Tapi જિલ્લામાં વ્યારા, ડોલવણ, વાલોડ સહિતના તાલુકામાં વરસાદી માહોલ યથાવત છે. ડોલવણ તાલુકાના પાટીગામ સહિત કેટલાક વિસ્તારમાં, મધ્ય અને અન્ય વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો. જિલ્લામાં અને ઉપરવાસમાં ચાલી રહેલા વરસાદને કારણે ઉકાઈ ડેમમાં પાણીની આવકમાં નોંધપાત્ર વધારો થયો. હાલમાં ડેમ ઉપરવાસમાંથી 92,292 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ડેમના 6 દરવાજા ખોલી 76,498 ક્યુસેક પાણી Tapi નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે Tapi નદી બે કાંઠે વહેતી થઈ. ઉકાઈ ડેમની જળસપાટી 335.81 ફૂટ પર પહોંચી, જે રૂલ લેવલ 345 ફૂટની નીચે છે. Tapi જિલ્લામાં વ્યારા, ડોલવણ, વાલોડ સહિતના તાલુકામાં વરસાદી માહોલ યથાવત. ડોલવણ તાલુકામાં પાટી ગામ સહિત કેટલાક વિસ્તારોમાં મધ્યમ, અન્ય વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો છે. જિલ્લામાં અને ઉપરવાસમાંથી ચાલી રહેલા વરસાદને કારણે ઉકાઈ ડેમમાં પાણીની આવકમાં નોંધપાત્ર વધારો થયો. હાલ ડેમમાં ઉપરવાસમાંથી 92,292 ક્યુસેક પાણીની આવક નોંધાઈ. ડેમના 6 દરવાજા ખોલી 76,498 ક્યુસેક પાણી Tapi નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે Tapi નદી બે કાંઠે વહેતી થઈ છે.